નમસ્કાર મિત્રો, હું છું પ્રોફેસર રેખા એમ ગુંજારિયા, એમ એમ ઘોડાસરા મહિલા arts and commerce college, Junagadh. આજે એક નવો વિષય લઈને તમારી સામે આવી છું. આજનો આપણો વિષય છે કાવ્ય પઠન અને આસ્વાદ, અને કાવ્ય છે જૂનું પિયરઘર, કવિ બ.ક.ઠાકોર. તો સૌપ્રથમ હું કાવ્યનો આસ્વાદ કરાવતા પહેલાં કાવ્યનું પઠન કરીશ અને પછી તમને એનો રસાસ્વાદ કરાવીશ. તો ચાલો કરીએ કાવ્યનું પઠન. બેસી ખાટે ફરી વળી બધે મેડીયો ઓરડામાં, દીઠા હેતે સ્મૃતિપળ ઉકલ્યા આપ રૂડા. માડી મીઠી સ્મિત મધુરને ભવ્ય મૂર્તિ પિતાજી, દાદી વાંકી રસિક કરતી ગોષ્ઠીથી બાળ રાજી. સૂના સ્થાનો સજીવન થયા સાંભળું કંઠ જૂના, આચારો કંઈ વિવિધ ઢબના નેત્ર ઠારે સહુના. ભાંડુ નાના શિશુ સમયના ખટમીઠા સોબતીઓ, જ્યાં ત્યાં આવી વય બદલી સંતાય જાણે પરીઓ. તોયે એ સૌ સ્મૃતિ છબી વિશે વ્યાપી લે ચક્ષુ ઘેરી, નાની મોટી બહુરૂપી થતી એક મૂર્તિ અનેરી. ચોરીથી આ દિવસ સુધીમાં એવી જામી કલેજે, કે કૌમારે પણ મુજસરે બાળવેશે સહેજે. બેસી ખાટે પિયર ઘરમાં જિંદગી જોય સારી, ત્યારે જાણી અનહદ ગતિ નાથ મારા તમારી. કાવ્યના કવિ છે બ.ક.ઠાકોર. બ.ક.ઠાકોર પંડિત યુગના મહાન કવિ છે. આ કવિનું નામ સોનેટ કાવ્ય રચના સાથે જોડાયેલું છે. ગુજરાતી કવિતામાં સોનેટ કાવ્યો રચવા માટે આ કવિ સુખ્યાત સુવિખ્યાત થયા છે, એટલે કે સોનેટ ક્ષેત્રે એમની કવિ પ્રતિભા છે. એમની પાસેથી ઘણા બધા સોનેટ કાવ્યો મળે છે અને એમાંનું એક ખૂબ જ પ્રખ્યાત સોનેટ કાવ્ય એટલે જૂનું પિયર ઘર. તો ચાલો થઈ જાઓ તૈયાર આ કાવ્યનો રસાસ્વાદ માણવા માટે. મિત્રો, હિન્દુ રિવાજ અનુસાર કન્યાનું બાળપણ પિતાને ત્યાં વીતે છે. લગ્ન કર્યા પછી તે પતિના ઘરે જાય છે અને પતિનું ઘર સાચવે છે. લગ્ન કર્યા પછી તો પિતાના ઘરે મહેમાનની જેમ એ દીકરીને આવવા જવાનું થતું હોય છે. આ કાવ્યમાં પણ લગ્ન કરીને સાસરીએ ગયેલી એ દીકરી પિતાના ઘરે આવે છે અને આવતા વેત જ થોડા સમય માટે તો એને એનો ભવ્ય ભૂતકાળ યાદ આવે છે, ભવ્ય ભૂતકાળ તાજો થાય છે અને પછી એ ભૂતકાળને વાગોળતા વાગોળતા, એ સ્મરણોને માણતા માણતા થોડીક વારમાં જ એ નાયિકા ભૂતકાળમાંથી પાછી પોતાના વર્તમાન જીવનમાં અચાનક જ ગૂંથાઈ જાય છે. અને એનું શું કારણ? તો એનું કારણ કે એ કન્યાનું નવું નવું લગ્ન થયું છે અને પતિ સાથેનો એનો અકબંધ પ્રેમ છે. આમ પિતાને ત્યાં આંટો દેવા આવેલી આ દીકરીનો આ પ્રકારનો અનુભવ એ આ કાવ્યનો વિષય બન્યો છે. મંદાક્રાંતા છંદમાં આ કાવ્ય રચાયેલું છે. પતિગૃહેથી પિતૃગૃહે આવેલી નાયિકા શું શું અનુભવે છે, કેવું કેવું અનુભવે છે, એનું સુંદર શબ્દચિત્ર કવિએ આલેખ્યું છે. અને પેલી જ પંક્તિ જુઓ તમે, બેસી ખાટે ફરી વળી બધે. જો ક્યાં બેઠી છે? હિંચકે બેઠી છે. ફરી વળી બધે, હિંચકે બેઠી છે અને ફરી વળી બધે, એ કેમ બે ઓપોઝિટ વાત થઈ આખી. પણ મનથી ફરી વળી છે, એ તો હિંચકા ઉપર જ બેઠી છે. હિંચકો હિંચકતા હિંચકતા આખા ઘરમાં ફરી વળી બધે, ફરી વળી બધે મેળીયો ઓરડામાં. જો આ પંક્તિથી આપણને ખ્યાલ આવે છે કે મનથી એ પોતાના ભૂતકાળમાં સરી પડી છે. પતિના ઘરે એક વહુ તરીકે આ નાયિકા સમાજની, ઘરની મર્યાદાને કારણે કદાચ પોતાની ઈચ્છા અનુસાર હરીફરી કે બેસી શકતી ન હોય એ એક સમજી શકાય. ત્યાં કદાચ એને એ મર્યાદા નડતી હોય, પણ ઘણા સમય પછી આ નાયિકા પિયર આવી એટલે એક પ્રકારની હળવાશ અને મોકળાશ અનુભવે છે, એક પ્રકારની નિરાંત અનુભવે છે અને મુક્ત મને અહીંયા તો હું બેસી શકીશ, અહીંયા હું જઈ શકીશ, અહીંયા હું આમ કરી શકીશ, અહીંયા હું તેમ કરી શકીશ, એવું વિચારતી વિચારતી આ નાયિકા કદાચ હિંચકા ઉપર બેઠી અને બેસતાની સાથે જ એનું મન બધું જોઈ લેવા માટે અધીરું બન્યું. ફરી વળી બધે, એ તો ઘરના જુદા જુદા ઓરડામાં મનથી ફરી વળી. મેળી અને ઓરડો, એમાં એ પંક્તિના છેલ્લા બે શબ્દ છે, મેળી અને ઓરડો. ઓરડામાં એમ બોલવા માત્રથી એ પ્રથમ પંક્તિ પૂર્ણ થાય છે. મેળી અને ઓરડો એ નાયિકાના પૂર્વ જીવન સાથે જોડાયેલા છે અને ઓરડામાં એમ પંક્તિ પૂર્ણ થાય છે એટલે કે નાયિકાનું મન બધે જ ફરી વળ્યું. પછી ક્યાં સ્થિર થયું? તો કે ઓરડામાં. અને ત્યાં નાયિકાના મનમાં ભૂતકાળની એક પછી એક સ્મૃતિઓ તાજી થાય છે અને જાણે નાયિકા પોતાના મધુર ભૂતકાળને હેતથી, પ્રેમથી નિરખે છે. બીજી પંક્તિમાં જો શબ્દ મૂક્યો છે, દીઠા હેતે સ્મૃતિ પડ ઉકલ્યા આ પરોડા. આ ભૂતકાળની મધુર સ્મૃતિને હેતથી નિહાળે છે.
ત્રીજી પંક્તિમાં કવિ સ્મરણોની વિગત આપે છે. માડી મીઠી સ્મિત મધુરને ભવ્ય મૂર્તિ પિતાજી. એને શું શું યાદ આવે છે? તો કે માતાનું મીઠું વાત્સલ્ય યાદ આવે છે, પિતાની સ્મિત મધુર ભવ્ય મૂર્તિ યાદ આવે છે, ગોષ્ઠીથી તરબોળ કરી મૂકતા દાદીમા યાદ આવે છે. અને આ બધા આ બધું યાદ આવે છે એટલે અત્યાર સુધી આ બધી જગ્યા સાવ પોતાના સાસરે ગયા પછી સાવ સુમકાર થઈ ગઈ હતી, અને જ્યારે ફરીથી પોતાના પિયરમાં આવી છે અને આ બધું વાગોળે છે, દાદીમાને યાદ કરે છે, પિતાને યાદ કરે છે, માતાને યાદ કરે છે, બાળ ગોષ્ઠીને યાદ કરે છે, અને ત્યારે જાણે કે આ બધું સજીવન થયું હોય એવું નાયિકાને લાગે છે. સુના સ્થાનો સજીવન થયા સાંભળું કંઠ જૂના. આ બધાના અવાજ જાણે કે નાયિકાને સંભળાય છે એવો એને ભ્રમ થાય છે. આ સ્થળ અને યાદ આવેલી આ વ્યક્તિઓ સાથેની નાયિકાની આત્મીયતા આ પંક્તિમાં સૂચવાય છે. એમ એક પછી એક સ્મૃતિઓ સ્મરણે ચડે છે. પછીની પંક્તિ જુઓ, હજી શું યાદ આવે છે? ભાંડુ નાના, નાના ભાઈ ભાંડુઓ, શિશુ સમયના ખટમીઠા સોબતીઓ. શિશુ સમયના એટલે કે બચપણના સારા માઠા બધા મિત્રો પણ એને યાદ આવે છે. બીજી એના પછીની પંક્તિમાં એક શબ્દ બહુ સમજવા જેવો છે. જ્યાં ત્યાં આવી વય બદલી સંતાય જાણે પરિયો. અહીંયા વય બદલી, અરે ઉંમર થોડા આપણે બદલી શકીએ કંઈ? પચાસ વર્ષના હોય એને વીસ વર્ષના થઈને થોડા આવી શકીએ કે વીસ વર્ષના હોય એને પચાસ વર્ષના થોડા દેખાઈ શકીએ? તો વય બદલીનો અહીંયા શું અર્થ લેવાનો છે? વય બદલીનો અર્થ એ લેવાનો છે કે જો નાયિકા નાની હતી, મોટી થઈ, પરણી અને સાસરે ગઈ અને સાસરેથી પાછી આવી, એટલે મતલબ કે એની ઉંમર મોટી થઈ ગઈ છે અને આ ઘરમાં આવીને એને બચપણના મિત્રો યાદ આવે છે, તો એ બચપણના મિત્રોને તો યાદ કરે જ છે મનોમન, પણ એ મિત્રો હવે એ પણ મારી જેમ મોટા થઈ ગયા હશે એમ એ વિચારે છે. એને ખૂબ યાદ આવે છે અને આ બધા સોબતીઓ પણ હવે મોટા થઈ ગયા હશે એટલે બધા જાણે વય બદલીને આવ્યા એમ કવિ કહે છે. આમ હિંચકા પર બેઠેલી નાયિકા ખૂબ પોતાના ભૂતકાળના સ્મરણોને વાગોળે છે, બધાને યાદ કરે છે, હરખાય છે મનમાં. અને પછી અચાનક નાયિકાના ચિત્તમાં એક નવો જ અનુભવ ફૂટવા માંડે છે.
નાની મોટી બહુરૂપી થતી એક મૂર્તિ અનેરી. હે, એક મૂર્તિ? આ કોની મૂર્તિ છે? અને એ મૂર્તિ જેવી તેવી નથી હો, એક મૂર્તિ અનેરી. આ મૂર્તિ અને એ પાછી અનેરી મૂર્તિ છે. તો ભલા આ કોની મૂર્તિ હશે? લગ્ન પછી પતિના સતત સ્નેહભર્યા પ્રેમભર્યા સહવાસમાં આ નાયિકા રહેતી હતી, એટલે એ એના દિલમાં અનેરી મૂર્તિ તરીકે વસી ગયા છે. અહીં જે અનેરી મૂર્તિ શબ્દ છે ને, એ નાયિકાના પતિ માટે વપરાયેલો શબ્દ છે. પિયરના સ્મરણોને વાગોળતી વાગોળતી નાયિકાને પોતાનો સ્નેહાળ પતિ યાદ આવ્યો અને એના માટે મૂર્તિ અનેરી શબ્દ કવિએ વાપર્યો છે. અને આગળનો શબ્દ તો જુઓ, એ મૂર્તિ ચોરીથી આ દિવસ સુધીમાં એવી જામી કલેજે. આ મૂર્તિ કલેજામાં એવી જામી ગઈ, કલેજું એટલે હૃદય, હૃદયમાં એવી જામી ગઈ, એવી વસી ગઈ. અહીં જામી શબ્દ છે ને બહુ મજાનો શબ્દ છે. અને ઘણીવાર આપણે એવું બોલતા હોઈએ છીએ ને કે ભાઈ એની દોસ્તી તો જામી હો, તો એ દોસ્તી જામવાની વાત હોય કે અહીંયા નાયિકા એમ કે છે કે એવી જામી કલેજે. અહીં જામી શબ્દમાં પ્રેમની ગહેરાઈ છે, પ્રેમની ઊંચાઈ અને પ્રેમની ઊંડાઈ છે. પતિ સાથેનો સહવાસ ખૂબ પ્રેમભર્યો છે. પતિની મૂર્તિને, મૂર્તિનો પ્રેમ એના નાયિકાના ચિત્તને ઘેરી લે છે, વશ કરી લે છે. આમ સાસરેથી પિયર આવેલી આ દીકરીએ પિતાના ઘરમાં પોતાના બાળપણની જિંદગી જોઈ લીધી, ખૂબ જોયું, બધું જોયું, અને છતાંય છતાંય કંઈક ખૂટતું હતું. જો અત્યાર સુધી જે કાંઈ જોયું, જેને જેને યાદ કર્યા, જેવી રીતે યાદ કર્યા, એ બધો એનો ભૂતકાળ હતો. તો એમાં એને કોઈએ રોકટોક નહોતી કરી, એની રીતે મન ભરીને એણે પોતાના ભૂતકાળને વાગોળ્યો. પણ છતાંય કંઈક ખૂટતું હોય એવું નાયિકાને લાગતું હતું. એ શું ખૂટતું હતું? અને એ જે કાંઈ ખૂટતું હતું એ નાથ શબ્દથી એની ખોટ છે એ ભરાઈ જાય છે. તો નાથ એટલે શું? જો છેલ્લી પંક્તિમાં, બેસી ખાટે પિયર ઘરમાં જિંદગી જોઈ સારી, આખી જિંદગી મેં જોઈ લીધી, ત્યારે જાણી અનહદ ગતિ, અનહદ ગતિ નાથ મારા તમારી. હે મારા નાથ, મેં ત્યારે તમારી અનહદ ગતિ જાણી. તો નાથ એટલે નાયિકાનો પતિ. પતિનો સ્નેહ પિયરની બધી જ યાદો કરતાં ઊંચો નીવડ્યો, સર્વોત્તમ નીવડ્યો, ઉત્તમોત્તમ નીવડ્યો એમ કવિ કહેવા માગે છે.
પતિના પ્રેમને તો એ જાણતી જ હતી, પણ પિયર આવ્યા પછી એ પ્રેમની વિશેષ જાણકારી મળી, એ પ્રેમ વિશેષ અનુભવાયો. પિયરના ભૂતકાળના સ્મરણોને વાગોળતા વાગોળતા પણ આ પ્રેમની ઊંચાઈ વિશેષ અનુભવાઈ. આમ નાયિકા કાવ્યના અંતમાં પતિના પ્રેમનો ગૌરવ અનુભવે છે અને એ રીતે આખું કાવ્ય પતિ સ્નેહનું કાવ્ય બની જાય છે. અને એ એ રીતે જોઈએ તો દાંપત્ય સ્નેહનું આ કાવ્ય બને છે. કવિએ શીર્ષક જૂનું પિયર ઘર આપ્યું. શીર્ષકની વાત કરી લઈએ. નાયિકા માટે પતિનો સહવાસ એ નવું જીવન છે, જ્યારે પિતાનું ઘર એ જૂનું પિયર ઘર છે. આ જૂનું પિયર ઘર નિમિત્તે નાયિકાને બાળપણની બધી જ સ્મૃતિઓ માણવા મળી અને આ જૂના પિયર ઘર નિમિત્તે જ એના પતિની અનહદ ગતિ, ઊંડા સ્નેહનો પણ નાયિકાને પરિચય મળ્યો. માટે શીર્ષક એકદમ ઉચિત, યથાર્થ અને આકર્ષક છે. આમ આખું કાવ્યમાં જોઈએ તો પિતાનું ઘર અને પતિની હૃદયસ્થ હાજરી વચ્ચેની રમણીય ક્ષણોને કવિએ આ કાવ્યમાં શબ્દબદ્ધ કરી છે. ખૂબ યાદગાર, સુંદર અને માણવા જેવી આ સોનેટ કાવ્ય રચના છે. આશા રાખું છું મિત્રો કે તમને આ કાવ્ય પણ ગમ્યું હશે અને આપે એનો રસાસ્વાદ પણ માણ્યો હશે. ચાલો ફરીથી એક નવા વિષય સાથે મળીએ, ત્યાં સુધી મારા આપ સૌને હાર્દિક નમસ્કાર.